નમસ્કાર મિત્રો, લાંબા સમય સુધી બેરોજગાર રહ્યા પછી હું એક કંપનીમાં જોડાયો. કંપનીની બોસ એક મહિલા હતી. લાંબા સમય સુધી બેરોજગાર રહેવાને કારણે મારો આત્મવિશ્વાસ ઘણો ઓછો થઈ ગયો હતો. મને હંમેશા ડર રહેતો હતો કે કોઈ ભૂલને કારણે મારી નોકરી ન જાય. ધીમે ધીમે મેં મારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું શરૂ કર્યું. બોસ પણ મારા કામથી ખુશ લાગતા હતા. મારા પ્રત્યેનો તેમનો વ્યવહાર પણ થોડો અલગ હતો. આ નોકર અને માલિક વચ્ચેનો સામાન્ય સંબંધ નહોતો. હું થોડું સમજી શક્યો, પણ પરિણીત હોવાથી હું બીજા કોઈ પ્રત્યે કોઈ પ્રેમ બતાવવા માંગતો ન હતો. મારા મનમાં એ ડર પણ હતો કે કદાચ હું મારી નોકરી ગુમાવી દઉં. આ બધાની વચ્ચે એક સાંજે મને ઓફિસમાં બોસનો ફોન આવ્યો કે મારે જતા પહેલા તેમને મળવું જોઈએ. જ્યારે હું બોસના રૂમમાં ગયો ત્યારે તેમણે કહ્યું કે આજે તમે મારી સાથે ખરીદી કરવા જઈ રહ્યા છો, મોડું થશે એટલે ઘરે જાણ કરવી. મારે આદેશનું પાલન કરવું પડ્યું. સાંજે મેં મારી કાર મારા બોસના ઘરે પાર્ક કરી અને મારા બોસ સાથે મોલમાં ગયો. મારા બોસનું નામ મિસ સરિતા છે. જ્યારે અમે મોડી રાત સુધી ખરીદી કરીને અમારા બોસના ઘરે પાછા ફરી રહ્યા હતા, તેથી આકાશ કાળા વાદળોથી ઢંકાયેલું હતું. વીજળીના ચમકારા વચ્ચે વચ્ચે પડતા હતા. અમે તેમના ઘરે પહોંચ્યા ત્યાં સુધીમાં તો ભારે વરસાદ શરૂ થઈ ગયો હતો. અમે કાર પાર્કિંગમાં પાર્ક કરી અને લિફ્ટ દ્વારા બોસના પેન્ટહાઉસ પહોંચ્યા. ચારે બાજુ ભારે વરસાદ અને વીજળીનો અવાજ ગુંજતો હતો. ઘરમાં પ્રવેશતાની સાથે જ તે બોસે પોતાનો સામાન મૂકીને બાલ્કનીમાં વરસાદમાં નહાવા ગઈ. હું તેને વરસાદમાં નહાતી જોઈ રહ્યો હતો ત્યારે તે આવી અને મારો હાથ પકડીને મને વરસાદમાં ખેંચી ગઈ. અમે બંને વરસાદનો આનંદ માણી રહ્યા હતા. અમારા બંનેના શરીર પર વરસાદના ટીપાં ખૂબ જ ઝડપથી પડી રહ્યા હતા. ઝડપ હોવા છતાં વરસાદમાં ભીંજાઈ જવાનું સારું લાગ્યું. હું મારા બોસને આકર્ષણથી જોઈ રહ્યો હતો. પાણીમાં ભીંજાઈ જવાને કારણે તેની સાડી તેના શરીર સાથે ચોંટી ગઈ હતી. મને ખૂબ ખરાબ લાગતું હતું. હું તેને જોવા માંગતો હતો પણ શરમાઈ ગયો અને બીજે ક્યાંક જોઈ રહ્યો હતો. કદાચ તેણે આ જોયું. તેણે મારો હાથ પકડીને મને પોતાની તરફ ખેંચી લીધો અને કહ્યું કે વરસાદનો આનંદ માણો. પછી અમે બંને લાંબા સમય સુધી વરસાદમાં ભીંજાતા રહ્યા. થાકી ગયા પછી મેડમે કહ્યું કે ચાલો સ્નાન કરીએ અને કપડાં બદલીએ. તેમણે મને ટુવાલ આપ્યો અને બાથરૂમનો દરવાજો ખોલ્યો.
હું બાથરૂમમાં પ્રવેશ્યો, પણ સ્નાન કર્યા પછી મારે કયા કપડાં પહેરવા જોઈએ તે મને સમજાતું નહોતું. મેં બાથરૂમમાં સારી રીતે સ્નાન કર્યું અને મારા ભીના કપડાં સ્વચ્છ પાણીથી ધોયા. મેં મારા શરીરને ટુવાલથી લૂભ્યું અને બાથરૂમમાંથી બહાર આવતા પહેલા તેને મારી આસપાસ વીંટાળ્યું. હું બહાર આવ્યો અને જોયું કે તે મારા માટે કપડાં લઈને ઊભી હતી. તેણે મને કપડાં આપ્યા અને કહ્યું કે મારો ટ્રેક સૂટ તમને બરાબર ફિટ થશે. હું તેને ફરીથી બાથરૂમમાં લઈ ગયો અને જ્યારે મેં ટ્રેક સૂટ પહેર્યો ત્યારે તે મારા કદનો નીકળ્યો. જ્યારે હું બહાર આવ્યો ત્યારે તેણે મને જોયો અને કહ્યું કે હું આ ભીના કપડાને ડ્રાયરમાં સૂકવીશ. પાછા આવીને તેણે કહ્યું, મને ખૂબ ઠંડી લાગી રહી છે, તમને કોફી ગમશે કે વ્હિસ્કી? મેં કહ્યું, વ્હિસ્કી ઠીક રહેશે. તે બે ગ્લાસમાં વ્હિસ્કી લાવી. અમે બંને સોફા પર બેઠા હતા અને ચુસ્કી પી રહ્યા હતા. તે મારી સામે સોફા પર બેઠી હતી. અચાનક તે ઊભી થઈ અને મારી બાજુમાં આવીને બેઠી. દારૂની અસર પણ વધી રહી હતી. થોડી વાર પછી તે મારી નજીક સરકી ગઈ. નશામાં અને સ્ત્રી સાથે હોવાને કારણે હું સંપૂર્ણપણે સ્તબ્ધ થઈ ગયો. મને સમજાતું નહોતું કે કેવી પ્રતિક્રિયા આપવી. મારું મન મારા બોસ સાથે પ્રેમ કરવાનું વિચારી રહ્યું હતું. તમે શું વિચારી રહ્યા છો? તેના અવાજે મૌન તોડ્યું. ખરું ને? શું થયું છે? બોસ સાથે પ્રેમ? મને આશ્ચર્ય થયું કે તે મારા મનમાં શું છે તે કેવી રીતે જાણતી હતી. હા, હું તમારા મનમાં શું છે તે સમજું છું. હું આટલું જાણું છું. તમે આ જાણતા ન હતા. આને પ્રેમ કહેવાય, જે તમે જાણી જોઈને સમજી રહ્યા નથી. તમે હજુ સુધી મારા વર્તનને કેમ સમજી શક્યા નથી અથવા સમજવા માંગતા નથી? મેં કહ્યું કે કદાચ મારું મન કંઈક સમજે છે, પણ મારી બુદ્ધિ કંઈક બીજું સમજે છે. શું તમે મારી હાલત જાણો છો? તમે શું કહી રહ્યા છો? હવે મને મારા નામથી બોલાવવાનું શરૂ કરો. તમને શેનો ડર છે? તમે કોઈથી ડરતા નથી. કદાચ તમે તમારા પદની ગરિમાનું ધ્યાન રાખતા હતા. હવે કોઈ ફરક બાકી નથી. આપણે એક થઈ ગયા છીએ. હા, કોઈ ફરક બાકી નથી. પ્રેમ શુદ્ધ છે. તમને શેનો ડર છે? સમાજ કે બીજું કંઈક? વાત કોઈની નહોતી, બસ દિલની વાત હતી. એ પણ ઉકેલાઈ ગઈ છે.
આજે મેં મારી જાતને તને સોંપી દીધી છે. હું હવે તારી છું અને તું મારો છે. તારું દરેક દુઃખ હવે મારું છે. મારી દરેક ખુશી તારી છે. હા, તું ઓછું બોલ્યો નહીં, ખરું ને? હું આ વિશે વધારે કે ઓછું બોલી શકતો નથી. હું સમજી ગયો પણ સ્વીકારવા માંગતો ન હતો. તમે એ ખચકાટ તોડી નાખ્યો છે. હવે કોઈ રહસ્ય બાકી નથી. હવે તેને છુપાવીને રાખવું પડશે. આ શક્ય નહીં બને. તે લાંબા સમય સુધી છુપાવી શકાતું નથી. ચાલો જોઈએ કે તે કેટલો સમય ચાલશે. તમારે મારી સાથે વધુ વાર વાત કરવાનું શરૂ કરવું જોઈએ. તમે મારા કહ્યા વગર પણ આ બધું જાણો છો, પણ તમારી પાસેથી સાંભળીને સારું લાગે છે. ઠીક છે, મને પણ આશ્ચર્ય થયું કે તમે રોકાઈ રહ્યા ન હતા કારણ કે આ ઘરે બન્યું નથી. કદાચ તમારી કંપનીને કારણે થયું હશે. મને બીજું કોઈ કારણ સમજાતું નથી. આ મારો પહેલો અનુભવ હતો. તમે પરિણીત છો, તમે નિયમિત પ્રેમ કરતા હશો. કદાચ ત્રણ ચાર મહિના પછી કે હવે મેં દિવસો ગણવાનું બંધ કરી દીધું છે. શું વાત છે? તેણીને બિલકુલ રસ નથી. લગ્ન પછી આ જ સમસ્યા હતી. આખું જીવન બરબાદ થઈ ગયું છે. છેલ્લા કેટલાક વર્ષોથી હું મારી જાતને નફરત કરવા લાગ્યો છું. આ ખૂબ જ ખરાબ વાત છે, પણ તમે તમારી ઈચ્છાઓને દબાવવાનું શીખો છો. મેં તેના વિના જીવવાનું પણ શીખી લીધું છે. જાણો છો, આજે પહેલા મને ખૂબ ડર લાગતો હતો કે તમે શું વિચારશો. શા માટે? લાંબા સમય સુધી ન રહેવા બદલ. મને એની ચિંતા નહોતી. સારું છે કે ખરાબ? મારા માટે સારું છે. મેં લોટરી જીતી છે. મને ભૂખ લાગી છે. શું તમે કંઈક ખાશો? હા, મને ખૂબ ભૂખ લાગી છે, પણ રાતના આ સમયે ખાવાનું ક્યાંથી આવશે? મેં પહેલેથી જ વ્યવસ્થા કરી લીધી છે. મારે તેને ગરમ કરવું પડશે. ત્યારબાદ અમે રસોડામાં ગયા. ત્યાં અમે ફ્રિજમાંથી ખોરાક કાઢ્યો, તેને માઇક્રોવેવમાં ગરમ કર્યો અને પ્લેટો પર મૂક્યો અને બેડરૂમમાં પાછા આવ્યા. અમે પ્લેટો રૂમમાં ટેબલ પર રાખી અને સોફા પર બેઠા. તેણીએ કહ્યું કે તે પાણી લાવશે. આટલું કહીને તે ફરીથી રસોડા તરફ ગઈ. તે બે ગ્લાસ ગ્લાસ અને એક થાળીમાં પાણીનો જગ લઈને આવી. અમે બંને સાથે બેઠા અને ખાવા લાગ્યા. અમને ખૂબ ભૂખ લાગી હતી. જમતી વખતે તેણે પૂછ્યું કે તમે અત્યાર સુધી મારા કોઈ પણ કહેવાનો જવાબ કેમ નથી આપ્યો? મેં કહ્યું કે હું શું જવાબ આપત?
હું પરિણીત છું એટલે તમારા સ્નેહનો પ્રાપ્તકર્તા ન બની શકું. મારું મન જવાબ આપવા માંગતું હતું, પણ મને ડર હતો કે આગળ શું થશે. શું હું મારી નોકરી ગુમાવીશ? આવા ઘણા પ્રશ્નોના કારણે મારી બુદ્ધિએ મને જવાબ આપતા અટકાવ્યો. મારું હૃદય કોઈના પ્રેમની ઈચ્છા રાખતું હતું, પણ મને તેની વાસ્તવિકતા પર વિશ્વાસ નહોતો આવતો. મારી વાત સાંભળીને તેણે કહ્યું કે જ્યારે મેં તને પહેલી વાર જોઈ ત્યારે મને વિચાર આવ્યો કે આ વ્યક્તિ બીજાઓથી અલગ કેમ દેખાય છે? જો તેના સંદેશાવ્યવહાર, વર્તન અને કૌશલ્યમાં કોઈ ખામી નથી, તો તે આજ સુધી સફળ કેમ નથી થઈ? આવા સેંકડો પ્રશ્નો મારા મનમાં દોડી રહ્યા હતા, પરંતુ મારા હૃદયે કહ્યું કે તેના પર વિશ્વાસ કરી શકાય છે. તેથી મેં મારા હૃદયના કહેવા મુજબ કર્યું. મારો વિશ્વાસ પહેલા પણ ઘણી વખત તૂટ્યો હતો, તેથી મારા માટે ફરીથી કોઈ પર વિશ્વાસ કરવો ખૂબ મુશ્કેલ હતું, પરંતુ બધું જ પોતાની મેળે થયું. તમે તમારા કામ અને વર્તનથી ઓફિસમાં બધાને તમારા પ્રશંસક બનાવી દીધા. મારા મનને ખાતરી થઈ ગઈ કે આ વખતે મારી શોધ પૂરી થઈ ગઈ છે, એટલા માટે હું તને મારી સાથે લઈ ગઈ. મેં તારી સંભાળ રાખવાનું શરૂ કર્યું. મને આમાં સંતોષ મળવા લાગ્યો અને બીજું કંઈ વિચારવાનું બંધ કરી દીધું. હવે જે થવાનું છે તે થશે. હું તારી બધી સમસ્યાઓ સમજી શકું છું, પણ મારા મન પર મારો કોઈ કાબૂ નથી. તમને પણ પ્રેમની તરસ લાગી રહી છે. ફક્ત બે તરસ્યા લોકો જ એકબીજાની સ્થિતિ સમજી શકે છે. આપણે આ રીતે એકબીજા સાથે રહી શકીએ છીએ. મને લોકોથી ડર નથી લાગતો. લોકોનું શું? તેઓ કંઈક ને કંઈક કહેતા રહે છે. આપણે લોકો માટે આપણું જીવન જીવવાનું કેમ બંધ કરી દઈએ? હું શાંતિથી તેની વાત સાંભળતો રહ્યો. પછી ધીમેથી મારો હાથ તેના હાથ પર રાખ્યો અને તેને દિલાસો આપ્યો. મેં કહ્યું કે જ્યારે હૃદય એક થાય છે, ત્યારે બધી વસ્તુઓ નકામી થઈ જાય છે. હું પણ તમારો સ્નેહ અનુભવી શકું છું, પણ હું તેનો જવાબ આપવામાં અચકાઈ રહ્યો હતો. આજે તમે એ ખચકાટ તોડી નાખ્યો છે. હવે ચિંતા કરવાની કોઈ વાત નથી. મારા શબ્દો સાંભળીને તેણે મારા ખભા પર માથું રાખ્યું. મેં તેની પીઠ થપથપાવી અને તેને જમવાનું પૂરું કરવા કહ્યું. તે ખાવા લાગી. જમ્યા પછી અમે બંને ત્યાં બેઠા અને વાતો કરતા રહ્યા. અડધી રાત વીતી ગઈ હતી, પણ અમારી આંખોમાં ઊંઘનો કોઈ સંકેત નહોતો. સવારે જ્યારે મેં આંખો ખોલી ત્યારે મેં જોયું કે તે હજુ પણ સૂતી હતી. સૂતી વખતે તે ખૂબ જ માસૂમ દેખાતી હતી.
તેણે મને માર માર્યો અને કહ્યું, શું તું આ પાપ કહી રહ્યો છે? મારું નામ કેમ નથી લેતો? મેં કહ્યું કે મારે તેને સરિતા કહેવાની આદત પાડવી પડશે, જેના જવાબમાં તેણે જવાબ આપ્યો કે મારે તેની આદત પાડવી જોઈએ. મેં તેને ચુંબન કર્યું અને કહ્યું, જેમ તમારી ઈચ્છા, સાહેબ. આ સાંભળીને તેણે મને ગળે લગાવી અને કહ્યું કે ઘણા સમયથી મારા કાન તમારા મોઢેથી મારું નામ સાંભળવા માટે ઝંખતા હતા. તેમને વધુ રાહ ન જુઓ. થોડા સમય પછી મેં જોયું કે સવારના ચાર વાગ્યા હતા. મને ખબર જ ન પડી કે હું ફરી ક્યારે સૂઈ ગયો. સાડા છ વાગ્યે મારા મોબાઈલ પર એલાર્મ વાગ્યો અને હું જાગી ગયો. હું પથારીમાંથી ઉઠીને વોશરૂમ ગયો. મને ખૂબ તરસ લાગી રહી હતી, તેથી મેં મારા કપડાં પહેર્યા અને રસોડા તરફ ગયો. મેં પાણીનો ગ્લાસ લીધો અને મારી તરસ હિપાવી. જ્યારે હું બેડરૂમમાં પાછો આવ્યો ત્યારે મેં જોયું કે સરિતા પણ જાગી ગઈ હતી. મને જોઈને તેણે પૂછ્યું કે તું કેટલા સમયથી જાગ્યો છે? મેં તેને કહ્યું કે હજુ મોડું થયું નથી. તેણે કહ્યું કે તારે મને જગાડવી જોઈતી હતી. મેં કહ્યું કે મને તરસ લાગી હતી, તેથી હું પાણી પીવા રસોડામાં ગયો. તેણે કહ્યું કે બેસો, હું ચા બનાવીને લાવીશ. મેં કહ્યું કે હું પણ તમારી સાથે આવીશ. પછી તેણીએ પૂછ્યું કે તમે રસોડામાં શું જાણો છો? મેં કહ્યું કે કંઈ નહીં, મને ફક્ત ચા બનાવતા આવડે છે. તેણીએ કહ્યું કે આજે ચાલો તમારા દ્વારા બનાવેલી ચા પીએ. અમે બંને રસોડામાં છીએ, તમે સારી ચા બનાવો છો. મેં કહ્યું કે રસોડામાં મને આટલું જ ખબર છે. તેણીએ કહ્યું કે પુરુષો રસોડાની બહાર સારા દેખાય છે. મેં કહ્યું કે તે જૂની ફેશનવાળી છે, તો તેણીએ કહ્યું હા, તે સાચું છે. અમે બંને ચાના કપ લઈને બાલ્કની તરફ ચાલ્યા અને બહાર આવ્યા અને સવારની ઠંડી પવનનો આનંદ માણવા લાગ્યા. આકાશ હજુ પણ વાદળોથી ઢંકાયેલું હતું અને ગમે ત્યારે વરસાદ પડી શકે છે, પરંતુ અમે બંને અમારા જીવનમાં નવી વસંતનો આનંદ માણવામાં વ્યસ્ત હતા. તો મિત્રો, આ આજની વાર્તા હતી, એક એવી વાર્તા જે રહસ્યો, લાગણીઓ અને પ્રશ્નોથી ભરેલી હતી. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આ હૃદયસ્પર્શી વાર્તા શક્ય તેટલા લોકો સુધી પહોંચે. અને જો તમે ભવિષ્યમાં પણ આવી રહસ્યમય, રસપ્રદ અને વિચારપ્રેરક વાર્તાઓ સાંભળવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે દર વખતે અમે તમારા માટે કંઈક નવું અને અણધાર્યું લઈને આવીએ છીએ.